જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Royal Enfield Classic 350 petrol bullet જોઈ રહ્યા છો. આ બુલેટ વેચવાનું છે. જો તમારે આ બુલેટ લેવું હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. આ રોયલ બુલેટ તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, આ બુલેટ વેચવાનું છે. મોડલની વાત કરું તો 2012ના મોડલનું આ પેટ્રોલ બુલેટ છે. ઓનરની વાત કરું તો ચાર ઓનરનું આ બુલેટ છે. ઓનર થોડાક વધારે છે એવું. કિંમતની વાત કરું તો 90,000 કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું આ બુલેટના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ બુલેટ ગાડી 35,000 કિલોમીટર ફરેલી છે. સાવ ઓછી ચાલેલી ગાડી છે. આ બુલેટ તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જામજોધપુર ગામે તમને આ બુલેટ જોવા મળશે. બુલેટવાળા ભાઈનો નંબર 89806 15618, આ બુલેટવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગત મેળવી શકો છો અથવા તો તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ બુલેટની ખરીદી કરી શકો છો. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું બુલેટ છે, કંપની કલર છે, ટાયર પણ સારા છે. બુલેટમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, તમને ક્યાંય દડો પણ જોવા નહીં મળે એમ ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ બુલેટ વેચવાનું છે.